નમસ્કાર મિત્રો, શું તમે પણ કાચી ડુંગળી ખાવ છો? જો ન ખાતા હોય તો હવે પછી કાચી ડુંગળી ખાવા લાગશો. ડુંગળી કાપતા સમયે આપણી આંખમાંથી આંસુ તો આવવા લાગે છે, પરંતુ આ ડુંગળીના ફાયદા ઘણા બધા છે. ડુંગળી કાચી હોય કે પાકી, બંને સ્વરૂપમાં શરીર માટે ફાયદાકારક છે, પરંતુ કાચી ડુંગળી ખાવાના વધુ ફાયદા છે. ફક્ત કાચી ડુંગળી ખાવાથી તમે કઈ કઈ બીમારીઓથી બચી શકો છો તે આજના વિડીયોમાં હું તમને જણાવીશ. તો ચાલો આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. કાચી ડુંગળી પાચન તંત્ર માટે ખૂબ જ ઉપયોગી છે. કાચી ડુંગળીમાં ફાઇબરની માત્રા વધુ પ્રમાણમાં હોય છે, જેના લીધે તમારા પેટની અંદર ચોંટેલો ખોરાક પણ સારી રીતે પાચન થાય છે. કાચી ડુંગળીનું સેવન કરવાથી તમારા પેટની વ્યવસ્થિત સફાઈ થઈ જાય છે અને તમારી કબજિયાતની સમસ્યામાં રાહત મળે છે. જે લોકોનું સવારે એક વખતમાં પેટ સાફ નથી આવતું તેવા લોકોએ રાત્રે સલાડ સાથે કાચી ડુંગળી ખાવી જોઈએ. આ નુસ્ખો કબજિયાતને દૂર કરવા માટે ઉપયોગી છે. કાચી ડુંગળી લોહી નીકળવાની સમસ્યાથી રાહત આપે છે. ગરમીના સમયમાં ઘણા લોકોને નાકમાંથી લોહી નીકળવાની સમસ્યા હોય છે. ગરમીની સિઝનમાં તમારે ધ્યાન રાખવું જોઈએ, તમે દરરોજ કાચી ડુંગળીનું સેવન કરો, જેના કારણે તમને લૂ નહીં લાગે અને તમારા નાકમાંથી લોહી નીકળશે નહીં. એટલું જ નહીં, પરંતુ જો તમારા દાંતમાંથી પણ લોહી નીકળતું હોય તો કાચી ડુંગળીને ગરમ કરીને તમારા દાંતની વચ્ચે ત્રણથી ચાર મિનિટ માટે દબાવીને રાખો, તેનાથી તમને જલ્દી રાહત દેખાશે. કાચી ડુંગળી ગળાની ખરાશ દૂર કરે છે. જે લોકોનું ગળું હંમેશા ખરાબ રહેતું હોય અથવા તો શરદી, કફ અને ઉધરસથી તમે હેરાન પરેશાન રહેતા હોય તો હું તમને સાવ સહેલો નુસ્ખો જણાવું છું. તમારે કાચી ડુંગળીનો રસ કાઢવાનો છે અને આ રસને તમે મધમાં નાખી અને દિવસમાં બે વખત લ્યો અને એક અઠવાડિયા સુધી દરરોજ લ્યો. એવું કરવાથી ના તો તમારા ગળામાં ખરાશ રહેશે અને સાથે સાથે શરદી ઉધરસથી પણ રાહત મળશે. કાચી ડુંગળી કેન્સરના ખરાબ સેલથી રોકે છે. કાચી ડુંગળીમાં સલ્ફરની માત્રા ઘણી હોય છે. શરીરમાં થતા કેન્સરના સેલ્સને આ સલ્ફર વધવા નથી દેતું. કેન્સરના દર્દીઓને ડુંગળી ખાવાથી તેને ટ્રીટમેન્ટમાં ઘણી મદદ મળે છે. જો તમે શરૂઆતથી જ કાચી ડુંગળી ખાતા હોય તો પેટ, ફેફસા અને ચેસ્ટ કેન્સરનો ખતરો ઘણો ઘટી જાય છે. કાચી ડુંગળી એનિમિયાથી બચાવે છે. રેગ્યુલર કાચી ડુંગળીનું સેવન કરવાથી તમને એનિમિયા રોગ થવાની સંભાવનાઓ પણ ઘટી જાય છે. ડુંગળીને કાપવાથી આંખમાં આંસુ આવવાનું કારણ હોય છે ડુંગળીમાં રહેલું સલ્ફર, જે નાકની મદદથી શરીરમાં પ્રવેશ કરે છે. સલ્ફરની અંદર એક તેલ હોય છે, તે તેલ તમને એનિમિયા થવાથી તમારા શરીરને બચાવે છે. અને જો તમને એનિમિયા રોગ થઈ ગયો હોય તો તમારા શરીરને એનિમિયાથી બચાવવામાં તમારી મદદ કરશે. જ્યારે તમે ડુંગળીને પકાવીને ખાઓ છો ત્યારે ડુંગળીમાં રહેલું સલ્ફર નષ્ટ થઈ જાય છે. એટલે આ સલ્ફરની પ્રાપ્તિ માટે કાચી ડુંગળી ખાવી ખૂબ જ જરૂરી છે. કાચી ડુંગળીનું સેવન કોલેસ્ટ્રોલને ઘટાડે છે. જો તમારું કોલેસ્ટ્રોલ હંમેશા વધેલું રહેતું હોય અને તમે તેને ઘટાડવામાં અસમર્થ રહેતા હોય તો ખાસ તમારે કાચી ડુંગળી ખાવાની જરૂર છે. કાચી ડુંગળીની અંદર એમિનો એસિડ અને મિથાઇલ સલ્ફાઇડ હોય છે. આ બંને તત્વો આપણા શરીરના ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને શરીર માટે ઉપયોગી કોલેસ્ટ્રોલને વધારે છે. તો કાચી ડુંગળીનું રેગ્યુલર સેવન કરવાથી તમે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડી શકો છો. કાચી ડુંગળી તમારા હૃદય માટે ફાયદાકારક છે. હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવા માટે કાચી ડુંગળી ખૂબ જ મદદગાર સાબિત થાય છે. આ બંધ થયેલી લોહીની નળીઓને ખોલવામાં મદદ કરે છે, જેનાથી તમને હૃદયને લગતી બીમારી થવાની સંભાવના ઘટી જાય છે. ઘણા લોકોને ખબર નહીં હોય, જે લોકો ડુંગળીનું સેવન નથી કરતા તે લોકોની તબિયત જે લોકો ડુંગળીનું સેવન કરે છે તેવા લોકોની તુલનામાં ઘણી નબળી જોવા મળે છે. અને જો તમને ડાયાબિટીસની તકલીફ હોય તો કાચી ડુંગળીનું સેવન કરવાથી તમારા શરીરમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે. એટલા માટે કાચી ડુંગળીનું સેવન ડાયાબિટીસના દર્દીઓ માટે ઉત્તમ છે. ઘણા લોકો કાચી ડુંગળી એટલા માટે નથી ખાતા કારણ કે તેવા લોકોને તેનો સ્વાદ પસંદ નથી હોતો. તો તેવા લોકો કાચી ડુંગળીની એક ચટણી બનાવીને પણ ખાઈ શકે છે. આ ડુંગળીમાં તેલ અને મસાલાનો ઉપયોગ સાવ ઓછો કરવાનો છે. હંમેશા કાચી ડુંગળીનું સેવન કરવાનો આગ્રહ રાખો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.